સોઇલ રિપોર્ટ એટલે આપણે જમીનને અહીંયા જેસીબીથી 2 ફૂટ ઊંડું જાય તો 2 ફૂટ, 3 ફૂટ ઊંડું જાય તો 3 ફૂટ, જ્યાં સુધી કડક ન આવે ત્યાં સુધી એ ત્યાં પછી નીચેની કડક આવે પછી ધૂળ આપણે સોઇલ રિપોર્ટમાં મોકલી છે. સોઇલ રિપોર્ટમાં એ લોકો સેમ્પલ લઈ જાય છે, 2 કોથળી કે 3 કોથળી, જેવું ઉપર કેટલું પાકું છે, નીચે કેટલું પાકું છે, એ લઈ ગયા પછી એ આપણને રિપોર્ટ દેશે કે ભાઈ અહીંયા ફાઉન્ડેશન નહીં ભરવું પડે. અને એ રિપોર્ટમાં જ્યારે અમે આ રેસકોર્સની જમીન તો આપણે એવી કડક છે આ કે એની અંદર તો એક ફૂટ પણ અંદર નથી જતું કે ઉપરથી જેસીબી હાલતું જ નથી એક ફૂટ.
આ બાજુ જોજો.
એટલે એ એવી જમીન કડક હોય તો બધે નથી હોતું.
અને કેમેરા અમે જોવો.
અને બીજા નંબરમાં કે મેં જેમ વાત કરી એમ કે બીજી જગ્યાએ માનો કે આ અમદાવાદ છે કે કોઈ આપણે કચ્છ બાજુ છે કે ત્યાં બધે જમીનો ખોટી હોય છે અને ગમે ત્યાં ભૂવા પડી જાય, આ પડી જાય, એટલે ત્યાંથી ટેસ્ટ કરવાની વધારે ઓલી રહેશે.
યસ, નીચું રાખ થોડુંક.
આપણે અહીંયા કડક જમીન છે એટલે એ ઓલી રહેતી નથી.
રહીમ, સેજ નીચે રહીમ.
જો ઢીલું હોય જમીન તો આપણે ફાઉન્ડેશન ભરવું જરૂર છે. સોઇલમાં એ આવી જાય કે ભરવું પડે તો, પણ એ આવ્યું નથી. જમીન જામ હોય આપણા ગાળા હોય એટલા અંતરમાં કરાવવાનું કે આટલા ફૂટની જમીનની અંદર કડક નીકળી છે, એકમાં નીકળ્યું એટલે આગળ બીજે નીકળે.
આપણે હરાજી તો 31 ચોકઠાની થઈ ને, 31 ચોકઠાનું ન કરાવવું પડે સોલ્ટ રિપોર્ટ, કારણ કે ચોકઠા તો અલગ અલગ હરાજીમાં છે.
એક જ ચોખ્ઠા નહીં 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 નહીં, આ ચોકઠા અલગ અલગ હોય છે, પણ એ રાયડુના ચોકઠા છે, જેથી કરીને માલિક એક જ છે.
માલિક એક હોય તો રાઈટ તો અલગ અલગ છે.
રહીમભાઈ, બૂમ નીચે રાખો, બૂમ નીચે રાખો થોડા.
અલગ અલગ રાઈટ તો નથી થતો. રાઈટ નહીં, નહીં, રાઈટ તો નહીં. તમારે ફાઉન્ડેશન તો જમીનનું કડક.
એ તો તમે એક હારે લીધી છે, પણ ચોકઠા તો અલગ અલગ હરાજી થઈ હશે ને.
આજે અમે બિલ્ડિંગ અમે ના ના એવું ન બિલ્ડિંગ બનાવ્યું ને ત્યારે જમીન
રહીમભાઈ કહેતો નથી, બૂમ નીચે રાખે, મોટા ભાઈ વયા ગયા.
રહીમ, સેજ નીચે.
હોય 1000 વારની, 1000 વારની જમીન હોય ને તો એની અંદર જ્યારે રિપોર્ટ દેવાનો મ્યુનિસિપાલિટીને સોઇલ, એની અંદર એક બોરિંગ કરીને ખાલી એક જ જગ્યાએ એનું વચ્ચે બોરિંગ કરીને દેવાનું કે આ જમીનમાં રિપોર્ટ છે.
રહીમ, સેજ નીચે રાખ. બસ.
કલેક્ટરને પહેલા, એટલે મેં આની પહેલા પણ કીધું, કલેક્ટર સાહેબ છે એને આખું ફાઉન્ડેશનની છે, પણ જમીન ક્યાં કેવી નીકળે ક્યાં નહીં એ કલેક્ટર રિપોર્ટ નથી.
જાજુ હાલી ગયું.
અત્યારે પણ આપણે જે જડેશ્વર થયું ત્યાં પણ એક જમીનમાં એક પણ કડક હતી એટલે એક પણ સોઇલ રિપોર્ટ આવ્યો એટલે એક પણ ત્યાં કોઈ ફાઉન્ડેશન કર્યું નથી.
ત્યાં જડેશ્વર તો ચાલુ છે.
હા, ત્યાં, હા, એટલે ત્યાં એક થયું નથી. સોઇલ રિપોર્ટ થઈ ગયો, ફાઉન્ડેશન.
વાહ, ઢીલું પડતું કેમ લાગે?
પણ ફાઉન્ડેશન વિના આ રાઈડો ઊભી કરવામાં આવી રહી છે અત્યારે.
હા હા, સોઇલ રિપોર્ટ પછી અમને ખબર હોય ને, પણ અમારે આખી
હજી સોઇલ રિપોર્ટ નથી આવ્યો, રાઈડો ઊભી.
પણ એ તો એટલે તમને ખબર જ છે કે શું આવશે રિપોર્ટ.
કમિટી હા હા, કડક આવશે, કારણ કે અહીંયા જે
એટલે રિપોર્ટ તો તમને ખબર જ છે રિપોર્ટ
હા એક
એટલે એને તો
કડક આવશે.
ફૂટમાં જ કડક, એક ફૂટે નથી ગયું, એ કડક જ. અમે જે બીજી જગ્યાએ કરી છે ત્યાં તો આ પહેલી વાર થયું. બીજી જગ્યાએ અમે કરીશું ત્યાં 5 ફૂટ ઊંડું ગયું હોય, 6 ફૂટ ગયું હોય તો ત્યાં અમારે ફાઉન્ડેશન કરવા પડે. આ એક ફૂટમાં
તમે કેટલી જગ્યાએ?
અમે મેળો અત્યારે કરી છે ગ્રીનલેન્ડ ચોકડી અને નાના મોટા.
આશિકભાઈ, ફાઉન્ડેશન તો અમે તમારી વાત સાચી છે, બાકી અમે અગર કાયમ અગર એક જગ્યાએ અમે લગાતા હો 6-7 મહિના માટે અમારી રાઇટો, તો અમે અહીંયા ફાઉન્ડેશન અમે કંઈ કરીએ તો અમે કંઈ સમજ આવી, બરાબર. બાકી અમે 4-5 દિવસ માટે એમાં ફાઉન્ડેશન કરીને અમારો જેટલો અમારે અહીંયા વેપાર નથી એટલો અમારા ફાઉન્ડેશનમાં પૈસા વીયો જાય. હવે જો એ તો પ્રશાસન અનુમતિ આપે તો અમે લોકો હકાવી છે, નહીં તો કઈ વાત નથી.
તમને લાગે છે પ્રશાસન છૂટછાટ આપશે?
હવે જો પ્રશાસનને મારી વાત સાંભળો કે અમે આટલા વર્ષથી અહીંયા રાજકોટનો મેળો કરીએ, બાકી આટલા વર્ષથી અમારા લોકમેળામાં કંઈ એવું કંઈ થયું નથી. અમારો તો બધો ચકડોળ હોય, અમે ચકડોળવાળા છે. મોતનો કૂવો, ચકડોળ, બધી રાઈટો એ અલગ અલગ નોખી નોખી હોય.
એનું કઈ રીતે આપ ધ્યાન રાખી રહ્યા છો?
એવી રીતે ધ્યાન રાખશે કે અમારે જે અમારો દર મેળામાં અમે ધ્યાન રાખીએ એવી રીતને અમારે ધ્યાન રાખીએ. જે અમારો જોખમવાળો કામ છે, નટ બોલ્ટ ફાઉન્ડેશન, જેમાં અમારો જો ફાઉન્ડેશન અમારો લાગતો હોય એના લાકડાના એનામાં અમે ગટકા ભરાતા હોય એ ગટકા અમે બધા વ્યવસ્થિત ભરાઈએ અને નટ બોલ્ટની હર 6-7 કલાકમાં ચાલુ રાઈટમાં ચાલુ મેળામાં અમારો બધો ચેકિંગ થાય છે.
આપ છેલ્લા કેટલા વર્ષથી આ મેળા સાથે સંકળાયેલા છો, મેળાના કામ સાથે?
હું તો અહીંયા અમારો તો બાપ દાદાનો ધંધો છે, બરાબર, અને અમારો કાયમ ધંધો છે. અમારા બાપ દાદા આ લાઈનમાં હતા અને અમે આ લાઈનમાં છે.
કેટલા વર્ષોથી આ લાઈન?
હું તો અહીંયા આ વર્ષોથી સમજી લો લગભગ 20 વર્ષથી છું, બરાબર. બાકી 20 વર્ષથી એવો કાંઈ મનાવ મળ્યો નથી અમારા કાંઈ મેળામાં.
તો શું કહેશો, આ SOP જે તંત્ર દ્વારા કહેવામાં આવી છે એ સાચી કે ખોટી? આવું હોઈ શકે કે આવું ના હોય?
એ વાત એની સાચી છે ઓલા ફાઉન્ડેશનની એ. બાકી અમે ફાઉન્ડેશન કેવું તો ખરા કે અમે અગર 6-7 મહિના માટે અગર એક જગ્યા અમે કાયમ કરતા હોય તો બધી એસઓપીની એ વાત સાચી છે. બાકી અમે તો 4-5 દિવસના માટે આવ્યા છે, બરાબર. તો અમે કાયમ આવા મેળા કર્યા છે, આવા કાયમ આવા મેળા અમે કરતા છે. 4-4 5-5 દિવસના, 2-2 4-4 દિવસના અમે દર જગ્યાએ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, કર્ણાટકમાં, આંધ્રામાં, તો એટલે અમે આ અહીંયા લગાડ્યું છે, બરાબર. ના તો અગર અમે કંઈ 6-7 મહિના માટે અગર લગાવીએ તો પછી ફાઉન્ડેશન, પીઓસી બધું એ તમારામાં આવશે, એ સાચી વાત છે. બાકી 4-5 દિવસ માટે અગર સરકાર અમે અનુમતિ આપે તો બહુ સારી વાત છે.